નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને જણાવી રહ્યા છીએ ધરો આઠમની વ્રત કથા. એક ગામમાં સાસુ વહુ ખૂબ જ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલો આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુએ ધરો આઠમનું વ્રત કર્યું હતું, આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય, માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે તૈયાર થઈ ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી પાળને સાકર ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા તો રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગી રહ્યું છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળીને હેપતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ભાગતા દોડતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું આગમાં લપેટાઈ ગયું હતું. વહુએ જઈને તરત પહેલા પોતાના બાળકને જોવા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈને બહુ ખુશ થઈ અને સાસુને કહ્યું, જો મારું ધરો આઠમનું વ્રત ફળ્યું, ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. મિત્રો, તો મિત્રો, આવો છે આ વ્રતનો પ્રભાવ. હે ધરોમાં, જેવી રીતે વહુને ફળ્યા એવા સૌને ફળજો. જો મિત્રો આપને અમારો આ વિડીયો ગમે હોય તો તેમને લાઈક અને શેર જરૂર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.